હજ કરી પરત ફરેલા ધ્રાંગધ્રા સીટી પીઆઈ એમ યુ મસીનું પત્રકારોએ સન્માન કર્યું. ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમ યુ મસી સાઉદી અરેબિયાના પવિત્ર મક્કા શહેરના કાબામાં હજ પડી પરત ચાર્જ સંભાળ્યો છે, ત્યારે ધ્રાંગધ્રા પત્રકાર એકતા સમિતિ દ્વારા ફુલહાર અને શાલથી સન્માનિત કરવામાં આવ્યા છે. લગભગ દોઢ મહિનાના લાંબા સમય પછી પીઆઈ એમ યુ મસીને મળી યાત્રા સંબંધિત વાતો કરી હતી. વિશ્વ આખાના મુસ્લિમ સમુદાય માટે પવિત્ર ગણાતા મક્કા શહેરમાં અલ્લાહનું ઘર એટલે કે કાબાની યાત્રા કરી અલ્લાહની ઇબાદત થકી આંતરિક અને બાહ્ય રીતે પવિત્ર અને નિર્દોષ બનવાના આશયથી હજ પડવામાં આવતી હોય છે. દર વર્ષે કરોડોની સંખ્યામાં લોકો હજ પડવાની વિનંતી મોકલતા હોય છે, જેમાંથી અમુક લાખ નસીબદાર હજ પડવા જઈ શકે છે. ધ્રાંગધ્રામાં લાંબા સમયથી સિટી પીઆઈ તરીકે ઉમદા ફરજ નિભાવનાર પીઆઈ એમ યુ મસી પવિત્ર હજ પડી પરત ફર્યા છે. ધ્રાંગધ્રા પત્રકાર એકતા સમિતિના પત્રકાર મિત્રો પ્રેમથી સાહેબને આવકાર્યા અને હજના અભિનંદન પાઠવ્યા હતા. દરેક પત્રકાર મિત્રોને પ્રેમથી મળી પીઆઈ એમ યુ મસીએ ઇન્સાનિયત, નેકી અને પ્રેમના રસ્તે જીવનની સલાહ આપી હતી. રિપોર્ટર સોહિલ શેખ, ધ્રાંગધ્રા.